દાઠા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ બળાત્કારના મદદગારીના ગુન્હામાં બે આરોપીઓને ઝડપાયા. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ સ્ટાફ મોડી રાત્રિએ દાઠા પંથકમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન ચોક્કસ બાતમી મળેલ કે આ આરોપીઓ પોતપોતાના ઘરે હાજર છે. જે બાતમી આધારે સ્ટાફના માણસોએ બાતમીવાળી જગ્યાઓએ તપાસ કરી ધરપકડ કરી તેઓ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી દાઠા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. દાઠા પોલીસે અને તળાજા સીપીઆઈ કચેરી સ્ટાફે વધુ તપાસ હાથ ધરેલ. વાસુર કથખડભાઈ પરમાર, ઉંમર વર્ષ બત્રીસ, રહે હાલ રાજપરા ઠાઠ, તાલુકો પાલીતાણા. હર્ષદ હીરાભાઈ શિયાળ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે વેજોદરી વાડી વિસ્તાર, રોજિયા રોડ, તાલુકો તળાજા. પીઆઈ વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ વી વી ધ્રાંગુ, સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, અશોકભાઈ ડાભી, કેવલભાઈ સાંગા, એજાજખાન પઠાણ, મહેન્દ્રસિંહ સરવૈયા, તરુણભાઈ નાંદવા સહિત ટીમ જોડાયેલ.